અમદાવાદ માટે ગુરુવાર કાળ બનીને આવ્યો હતો. લંડન જતી એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન તૂટી પડતા 200થી વધુના કરુણ મોત નીપજ્યા. એર ઇન્ડિયાના બોઈંગ પ્લેને ઉડાન ભરતી વખતે જ તૂટી પડ્યું હતું. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 air India Boeing plane crash થયું છે. આ પ્લેન 1:38 વાગે ટેક ઓફ થયું અને 1:40 વાગે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 200 જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતા. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો, જેના પગલે ઘટના સ્થળે રવાના થયા. દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા. ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાત કરી છે, તેમજ કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી આપી હતી.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.